ઝોન ત્રણ એલસીબી ટીમના માણસો વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોતાની સાગરીત મહિલાને બિઝનેસના કામ માટે મોકલી બાદમાં ત્યાં જઈ પોલીસની ખોટી ઓળખાણ આપી પૈસા પડાવી લેવાના અનુસંધાને ગુનો દાખલ થયેલ હોય જે બનાવના આરોપીઓને વુમન સોર્સ તથા ટેકનિકલ એનાલિસિસ તથા સીસીટીવી ફૂટેજના આધારે વનનવાળા ઇસમો કપુરાય પોલીસ સ્ટેશન વિસ્તારમાં નંબર પ્લેટ વગરની શંકાસ્પદ ગાડી મળી આવતા તમામ આરોપીઓની પૂછપરછ કરી હતી પોલીસ સ્ટેશનના રેકોર્ડ ઉપર ખાતરી તપાસ કરતા ગુનામાં સંડોવાયેલ હોય તેમજ એક આરોપી સારોલી પોલીસ સ્ટેશન તથા કતારગામ પોલીસ સ્ટેશનના હની ટ્રેપના ગુનામાં સંડોવાયેલ હોય અને નાસ્તો ફરતો હોય આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ઝડપાયેલા આરોપીઓમાં કલ્પેશ અગ્રાવત રહે જીલિયા રાજકોટ વૈશાલી પૂજારા રહે વરાછા સુરત અજય અગ્રાવત રહે રાજકોટ વિનોદ જાદવ રહે મંજુકા ગામ રાજકોટ તથા માયાભાઈ રહે વરાછા સુરતની ધરપકડ કરવામાં આવી હતી અત્યારે ફરિયાદ અમને મળી હતી તેમાં આણંદનો રહેવાસી હતો જે રિલેશન એજન્ટ હતા

અને અલગ અલગ ટીકે પકડવામાં આવે છે તો જે 5 અરુપી પકડાયા છે among ที่ એક છે કલ્પેશ કલ્પેશ અગ્રવાલ બીજો ભાઈ છે અજય અગ્રવાલ બીજો વિનોદભાઈ ચોથા માયાભાઈ કરીને છે માયાભાઈ છે